ઉનાળાની સિઝનમાં આ શાક નથી ખાધું તો તમે કાંઈ જ નથી ખાધું.
હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે.
તો આજનું આ શાક બનાવવા માટે પહેલાં તો આપણે એકદમ નાની સાઇઝની પાંચ ડુંગળી લઈશું અને એના છોતરા ઉતારી લઈશું. હવે આપણે એને કાપી અને રેડી કરી લઈશું. તો એક ડુંગળીના આઠ ટુકડા કરવાના છે આપણે. તો બસ આ રીતે આપણે એના આઠ ટુકડા રેડી કરીશું અને આ જ રીતે આપણે બધી ડુંગળીને કાપીને રેડી કરી લઈશું.
ફ્રેન્ડ્સ, રેસીપીને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે. તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન પર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે.
તો આ રીતે આપણે ડુંગળીને કાપી અને રેડી કરી લીધી છે. હવે આપણે ત્રણસોથી ચારસો ગ્રામ tandarjanibhaji લઈશું અને આ tandarjanibhaji ઉનાળાની સિઝનમાં જ મળે છે, એટલે જ કહું છું કે જો ઉનાળામાં તમે આ શાક નથી ખાધું તો કાંઈ જ નથી ખાધું. હવે તાંદળજાને આપણે તોડી અને રેડી કરી લઈશું. તો એના ફક્ત પાંદડા નથી લેવાના, આ રીતે એની ડાળીઓ પણ આપણે સાથે લઈશું. તો જો એની ડાળી કૂણી છે તો આપણે થોડી ડાળી મોટી પણ લઈશું અને આ રીતે આપણે એને ડાળી સમેત જ તોડીને રેડી કરી લઈશું. તો મેં અહીં બધી જ tandarjanibhaji તોડી અને રેડી કરી લીધી છે. હવે આને બેથી ત્રણ વાર સાફ પાણીથી આપણે ધોઈ લઈશું, જેથી કરી એમાં માટી હોય એ નીકળી જાય. લીલી ભાજી કોઈ પણ હોય એને કાપતા પહેલાં જ આપણે એક બે વાર સાફ પાણીથી ધોઈ લેવાની છે. કાપ્યા પછી એને પાણીમાં નાખવાની નથી. તો મેં ભાજીને ધોયા પછી કાપી એને રેડી કરી લીધી છે. હવે કઢાઈમાં બે ચમચા જેટલું તેલ લઈશું અને તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે એમાં પાંચ ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ ફૂટવા લાગે એટલે એમાં પાંચ ચમચી જેટલું જીરું એડ કરીશું અને દસથી પંદર લસણની કળીઓને આ રીતે આખી જ એડ કરી લઈશું અને એને બરોબર સાંતળી લેવાની છે. લસણની કળીઓનો કલર ચેન્જ થાય એટલે કે ગોલ્ડન બ્રાઉન કલરની થાય એટલે એમાં એક નંગ લીલું સમારેલું મરચું એડ કરીશું અને આપણે જે ડુંગળીને કાપીને રાખી છે એ પણ એમાં એડ કરી લઈશું. હવે એને હલાવી બરોબર મિક્સ કરી લઈશું અને ડુંગળીને એક મિનિટ માટે આ રીતે સતળાવા દઈશું. ડુંગળી થોડી સતળાય એટલે એમાં પાંચ ચમચી જેટલી હળદર એડ કરીશું અને હળદર પણ એક મિનિટ માટે ડુંગળી સાથે સતળાવા દઈશું.
હવે આમાં પાંચ ચમચી સ્વાદ મુજબ મીઠું અને એક ચમચી લાલ મરચું એડ કરીશું. તો તમે તીખાશ જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે મરચું એડ કરવું. હવે એને હલાવી મિક્સ કરી લઈશું અને આપણે જે ભાજીને સમારીને રાખી છે એને પણ એમાં એડ કરી લઈશું અને હાલ એને હલાવ્યા વગર ઢાંકી અને ચડવા દઈશું અને બે મિનિટ બાદ આપણે તેને ખોલી અને હલાવી મિક્સ કરી લઈશું. તો આ શાકને બનવામાં બહુ ટાઈમ નથી લાગતો, ફક્ત ચારથી પાંચ મિનિટમાં જ શાક બનીને રેડી થઈ જાય છે. તો આ રીતે એને મિક્સ કરી લઈશું અને હવે એમાં અડધી ચમચી ધાણાનો પાવડર અને પાંચ ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી લઈશું અને તેને પણ મિક્સ કરી લઈશું. તો આ શાક હવે આપણું એકદમ રેડી થઈ જવા જ આવ્યું છે, પણ મસાલા નાખ્યા પછી આપણે એને એક મિનિટ હજી થોડી વાર સાતળવા દઈશું. તો આ શાક આપણું એકદમ રેડી થઈ ગયું છે. ડુંગળી, લસણ અને ભાજી આપણી સારી રીતે સતળાઈ ગઈ છે. તો હવે એમાં લીલા ધાણા ઉમેરી એને મિક્સ કરી લઈએ અને ગેસના ફ્લોને આપણે બંધ કરી લઈશું. તો આ શાક ખાવા માટે એકદમ રેડી થઈ ગયું છે. તો હવે આપણે એને સર્વ કરી લઈશું. ઉનાળાની સિઝનમાં આ ભાજી મળે છે અને ઉનાળામાં જો આ શાક નથી ખાધું તો તમે કંઈ જ નથી ખાધું. આ શાકને તમે છાશ રોટલી યા પછી રસ રોટલી સાથે પણ સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે આ શાકને શેની સાથે સર્વ કરો છો એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. Jai Shri Krishna.